જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારી સાથે મારા પરમ મિત્ર એવા બીજલભાઈ રબારી અને સાથે તમે જોઈ રહ્યા છો માજી પણ અહીંયા ઉપસ્થિત છે. એવું સરસ મજાનું ભરતકામ કરી રહ્યા છે ભાઈ, ઝીણવટ ભીરવટ બધું હાથેથી કરે છે ભાઈ, કોઈ જ પ્રકારના બીજા ત્રીજા સાધન સામગ્રી વગર, માત્ર ને માત્ર સોય અને આ રંગબેરંગી દોરા અને આ બધા કાચ છે. આપણે સાદી ભાષામાં આને આભલા કહેવાય, શું કહેવાય?
હા હા, ખાપ ગઈ અમારી પાસે.
હા હા હા, તમે જોઈ શકો છો. બા કાનમાં પહેરવી દેખાડો તો. હા, ઓહો, આનો વજન ન લાગે તમને? વાહ ભાઈ વાહ. દોસ્તો આ બાએ એમ કહેવાય કે બાએ અમને ખજાનો દેખાડ્યો છે ભાઈ. ખજાનો તમે પણ જોશો તો તમને પણ આનંદ આવશે. બાએ એમ કહેવાય કે ઊંડાણ ઊંડાણ ભર્યા પટારામાંથી આ તમે જો બીજલભાઈ,
હા, એમના એમના શાસનકાળ વખતનું નાણું છે.
હા દેખાડો દેખાડો બીજલભાઈ. તમે શું કહેવા માંગો? મદારીએ જાણે ખેલ કાઢ્યો હોય ભાઈ પંડાલમાં.
હા, એ મદારી એમને બજાર એને પોતાની રોજી રોટી માટે, પણ અમારી આમાં આઝાદ.
આ આ પેડ છે દીકરીનું, સ્કૂલમાં ભણવા જાય ત્યારે લઈ જાય. તમે જોઈ શકો દોસ્તો, એવા જુદા જુદા સિક્કાઓ છે, કેટલા બધા એ સિક્કાઓ છે ભાઈ. એ સિક્કાઓ તમે જુઓ બીજલભાઈ, દેખાડો, એક એક સિક્કા વિશે માહિતી આપો.
હા,
કેમ કે બધા સિક્કા બાએ હાચવીને રાખ્યા હતા કેટલાય વર્ષોથી. આ એમના બાળપણની માલિપા એમના બધા સિક્કા ભેગા કરેલા. તમે જો આ ઓગણીસો ત્રેસઠ નો આ શું એ રૂપિયે કા બીસવા ભાગ, બરાબર, નયે પૈસે વન નાઇન સિક્સ થ્રી એટલે કે રૂપિયાનો વીસમો ભાગ.
ઓગણીસો ત્રેસઠ. હા હા હા
આને વીસકું કહેવાય ને?
હા, એ ના ના, પાંચું જ છે.
હા, પાંચ્યું.
હા
હા હા, સાચું સાચું, રૂપિયાનો વીસમો ભાગ એટલે પાંચ્યું, પાંચ વીસ સો, સાચું.
હા હા હા.
આ દોસ્તો પાંચકું છે.
અને તમને આ જુઓ, આ એકસો ઓગણીસો ને છ છ.
હા, ઓગણીસો ને આ ઓગણીસો ને છ વખતનો સિક્કો છે. અને પેલા રાણીવાળા સિક્કા ક્યાં ગયા દોસ્તો?
હા
આ બધા સિક્કા બાયા હાચવીને રાખેલા છે હો.
હા હા.
ખરેખર આપણને એમ થાય કે ભાઈ આનું અત્યારે શું આવે, પણ ખરેખર એક દિવસ બીજલભાઈ જ્યારે એક સાથે કદાચ એ ટાઈમે આ બધા સિક્કા હોય તો કેવું કહેવાય.
અરે એમની વાત તમને કહું કે એ વખતમાં તો જો કે કાંઈ પણ વસ્તુ લેવી તો વસ્તુ હાટે વસ્તુ વપરાતી આઝાદભાઈ.
હા હા, આ સિક્કો તમે જોઈ રહ્યા છો, સાચું સાચું.
હા, અને કદાચ જો આપણે પૂર્વેની નજર કરીએ તો જો આજે સો વર્ષ પહેલાં આટલા નાણું જો કોઈ ઘરમાં હોય તો બારવટિયા લઈ જશે કે રાતે ઘરમાં કોઈ લઈ જશે, આ દાળ પડશે, બારવટિયા લઈ જશે.
હમ ધાડ પડશે.
કેમ કે એ વખતમાં ભાગશાળીઓ માણસો પાસે જ આવા સિક્કાઓ હતા. અત્યારે તો આપણી યાદો આમાં છુપાયેલી છે એટલે આપણી પાસે પડ્યા છે.
સાચું સાચું. પેલો કાણાવાળો સિક્કો ક્યાં ગયો? આ આયરો આયરો.
હા, એ કાણાવાળા મેં તમને વાત કરી એ મુજબ.
દોસ્તો આ સિક્કો છે, એની અંદર કાણું છે, તમે જોઈ શકો છો. આ પકડો બીજલભાઈ, આના વિશે તમે કહેતા કચ્છનું એ માહિતી આપો તો, કચ્છ ભુજની એના શાસકોની.
હા, આપણે જે હા, આ ભલે વિદેશનો છે આઝાદભાઈ,
એક મિનિટ હો.
બાજુમાંથી કોઈ ફેરિયા નીકળ્યા છે. એક એક જ મિનિટ.
હા,
શું કહો છો બીજલભાઈ?
આ આપણે જ્યારે છેલ્લામાં છેલ્લો અમારો કચ્છનું નાણું એક સ્વતંત્ર નાણું હતું. કચ્છનું એમને આપણે જે તે ટાઈમે શાસક વખતે એમને પરમિશન આપી કે તમારું નાણું તમે સ્વતંત્ર છાપી શકો છો.
હા.
પણ અમારા બુઢિયાઓ એમ કહેતા આઝાદભાઈ, પહેલાં કોરીને સાચું નાણું હતું.
હમ
જે ટાઈમે ત્રાંબાનો આવી રીતે ત્રાંબિયો છેલ્લો નીકળ્યો અને જેની અંદર કાણું હતું, અમારા બુઢિયા એમ કહેતા કે ભાઈ હવે નાણાંમાં કાણું પડ્યું છે એટલે આ નાણું હવે ઘણા દિવસ રહેશે નહીં.
હમ હમ
એ નાણું લુપ્ત થઈ ગયું આપણે અહીંયા કચ્છમાંથી.
હમ
અને ખરેખર એમની જે વાણી હતી એ ક્યાં ને ક્યાં આજે આપણે ભલે ગમે એટલી હજાર બે હજારની નોટ હોય પણ એનું આયુષ ઓછું, પણ એ ટાઈમે એવા નાણાંવાળા કાણા હતા તો પણ એમને આપણે બુઢિયાએ એમ કહી દીધું કે આ નાણું નહીં ટકે, એટલે એ બધી આ વસ્તુ જોયા જેવી છે.
હા, બરાબર. અને આગળ જતા લુપ્ત થયું.
હા, લુપ્ત થઈ.
અને દોસ્તો બીજું કે ખરેખર આ નાણું જે છે એ બીજલભાઈ આમાંથી એક જ મિનિટ બા, આ બધા રૂપિયા તમે જ્યારે નાના હતા બરાબર, ત્યારે તમે દુકાને જતા ત્યાં આનું શું આવતું?
એની આવતી જો ટીકડી હોય.
હે, ટીકડી રૂપિયા એ કેટલા ની કેટલા રૂપિયા તમે વાપરતા? એમાં કેટલા વાપરતા?
એક રૂપિયો તો માંડ હાલે શું જ
એ નહીં, આ પાંચિયું તમે વાપરતા? પાંચિયું એનું તો કેટલું આવતું હશે ને?
પાંચિયો હોય પાંચ એ ટીકડી આવે.
તો
ના ના, પાંચિયા નહીં, આ પાંચકો,
હા, એમ નહીં, એનું તમે હા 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 અને હા
આ પાંચકા જાય. પાંચિયા ક્યાં હતા?
પાંચિયાની આ પાંચ કાની વાત નહીં, પાંચ પાંચિયા તો એ ટાઈમ મોંઘા હતા આઝાદભાઈ.
આ પાંચકો,
હા
પાંચિયા તો દેખાય નથી.
આ આ પાંચિયા આના પહેલા આ પાંચ કાને પાંચ્યું સમજે, પાંચ્યું આનાથી કિંમતી આવતું રાજાશાહી વખતમાં.
હા હા
પણ મને ખબર છે ત્યાં સુધી
પાંચિયા નથી દેખ્યા.
હા
હું નાનો હતો, પાંચ સાત વર્ષનો, મારી નાનીના ઘરે જાતો ત્યારે પાંચિયાની વીસ ચોકલેટ આવતી, નાની નાની પીપર એ વખત કહેતા હતા આપણે ચોકલેટ કહીએ.
હા હા
એટલે એક પાંચી હોય તો પાંચ ભાઈબંધ પાછળ પાછળ આવે કે બીજલ જાય રહ્યો એટલે પાછળ આપણે જઈએ તો આપણા ભાગમાં પણ બે પાંચ ગોળીઓ
પાંચિયા દેખ્યા.
આવે.
આવશે. એટલે અમારે મન આ અત્યારે યાદો આમાં છુપાયેલી છે.
હા, અને રાણીવાળા સિક્કા ક્યાં ગયા દોસ્તો? તમે જોજો, આ જુદા જુદા ઘણા બધા સિક્કાઓ છે બાઈએ હાચવીને રાખ્યા છે.
હા, એ વિદેશી સિક્કા પછી મેં ક્યાં જે હાથમાં આવ્યા એમને સાચવી રાખ્યા છે આમાં. હા
અને આ બધા તમે જોઈ શકો, અચાનક આ બધું બાએ પટારામાંથી કાઢ્યું છે ભાઈ. અને તમે જુઓ એટલી બધી મસ્ત મસ્ત સિક્કાઓ દોસ્તો, ખરેખર આનંદ આવી જાય જોઈને.
હા હા, કોઈ દેશના છે, કોઈ વિદેશના, પછી એમને અમે સાચવી રાખીએ અમે ભેગા.
આ આમાં શું લખ્યું છે? શ્રી ભવાની એવું લખ્યું છે.
અચ્છા,
શ્રી ભવાની વિઝિટ નેપાળ. આ તો નેપાળનો સિક્કો છે જો.
હા, આપણે હા સોરી હો, મારા બાજુમાં નેપાળના રહેતા હતા તો એ યાદ માટે આપી ગયા છે.
હા વાહ ભાઈ વાહ દોસ્તો, તમે જોઈ રહ્યો.
હા, આપણે
અને આખે આખું આની અંદર પેલું જાણે કોઈ ચક્ર હોય, આખું કોઈ શાસ્ત્રો મુજબનો એ રીતનો સિક્કો છે. કેમ કે નેપાળ જે છે ને એ તો નેપાળ છે ભાઈ. નેપાળની અંદર ખરેખર આખે આખું નેપાળ વિશે એવું કહેવાય છે કે ત્યાં હિન્દુ ધર્મ બહુ સારામાં સારી રીતે ફૂલો ફાલેલો છે. એટલે તમે જોઈ શકો છો આ સિક્કાની અંદર પણ હિન્દુ ધર્મને લગતી આકૃતિઓ છે ઘણી બધી. એ ક્યાં ભાઈ ગયો? હા,
આ આ મોટામાં મોટો સિક્કો છે.
હિન્દુ ધર્મને લગતી આકૃતિઓ છે અને ઘણું બધું શાસ્ત્રોની વાતો જાણે લખી હોય.
જુઓ તો આઝાદભાઈ, આ મોટામાં મોટો સિક્કો છે, કયા દેશનો છે?
હા, આ સિક્કો તો આનો વજન તો તમે જો, આ રાણીનું ચિત્ર છે, આમાં શું લખ્યું છે?
રાણી સાહેબ તો નથી.
Australia Australia one nine seven two અને એલિઝાબેથ બે, એટલે એલિઝાબેથ બીજા એ વખતનો સિક્કો છે. આના બીજો પણ આ સાદી ભાષામાં આપણે કહીએ તો રાણી સિક્કા કહેવાય એ જ છે ને.
ના ના, રાણીના સિક્કા તો આપણા દેશના હતા, પણ ખબર નથી હવે કયા દેશના છે. તમે વાંચો ઝીણવટ.
આ ઓસ્ટ્રેલિયાનો છે, એલિઝાબેથ બીજા એવું લખ્યું છે આમાં.
અચ્છા અચ્છા અચ્છા
અને આ છે આ હોંગકોંગ. અરે વાહ, આ તો ચીનનો સિક્કો, હોંગકોંગ એટલે ચીન.
અચ્છા અચ્છા
અને આમાં લખ્યું છે વન ડોલર. અરે વાહ
અચ્છા, ડોલરની અત્યારે શું વેલ્યુ છે?
દોસ્તો, આ હોંગકોંગ એટલે હોંગકોંગ તો ચાઇનાનું સિટી છે અને એની અંદર આ તમે જોઈ શકો છો વન ડોલર એવું લખ્યું છે. અરે વાહ, ખરેખર આની કિંમત તો બધાની બહુ થાય. ઓગણીસો ને અઠ્ઠાણુંનો સિક્કો છે આ. અને
હવે આમ ને કી વેચી નાખો તો આપણે પૈસા આવે, આપણે અત્યારે જરૂર બહુ છે,
ના બા નો વેચે.
વેચી નાખજો.
નાખો ને.
હા, કે તમે તો વેચી જ નાખો ને. ખરેખર સાચવીને રાખ્યા છે.
આ જો આ આ પણ આ સિક્કો કયાક દેશનો છે,
ફિફ્ટી સેન્ટ્સ એટલે પચાસ સેન્ટ્સ એવું લખ્યું છે. ક્યાંનો છે કહું? સિંગાપોર. દોસ્તો, આ બે હજાર અગિયારનો દોસ્તો, આ સિંગાપોરનો.
સિંગાપુર. અને સાઈડમાં જો, અરે આ ભરતભાઈ,
આ આઝાદભાઈ, આઝાદ, આ તમે જોઈ શકો દોસ્તો સાઈડમાં એની આ કેટલી જાડી છે ને પરત, અને અહીંયા પણ લખાણ છે.
હા
પેલો સિક્કો ક્યાં ગયો? પાંચના સિક્કા જો જાડો આવી રહ્યો.
એક તો અરે હા,
દોસ્તો આ તમે જો કેટલો જાડો સિક્કો છે. આપણે અત્યારે જે પાંચનો સિક્કો આવે એટલો, પણ આ બહુ વજનદાર સિક્કો છે, હું જોઈ રહ્યો છું. તમે જો હા, જાડો અને વજનદાર દેખાડો.
પાંચના સિક્કાથી જાડો છે, ભલે કેમેરામાં. અને આ જો આની ગજબની ચિત્રણી છે એના ઉપર પણ
હા, આની અંદર જે જાળીદાર નકશીકામ છે દોસ્તો, તમે જોઈ શકો છો.
ખબર નહીં. અને આ તો ઘણા ટાઈમથી છે, હવે કઈ ગલીમાંથી આવી ગયો છે.
યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, આ અમેરિકાનો છે. વન ડ્રાઈમ.
અચ્છા,
અરે વાહ, એક ડ્રાઈમ એટલે એ વખતનું કંઈક આવતું હોય છે નાણું.
હવે એ કાંઈ ખબર નથી.
ટૂંકમાં વર્ષો જૂના સિક્કાઓ છે દોસ્તો.
આ તો જોઈ લીધો ને આપણે.
હા, આ તો જોયો નેપાળનો છે.
આપણે આ જવાહરલાલ નહેરુનો છે કે શું છે આ જુઓ તો
નહીં, જવાહરલાલ નહેરુ નથી.
તો
આ છે ડિક્સ જાયર્સ, વિદેશનું નાણું છે. ક્યાંનું છે?
ખબર નહીં. આ વિદેશ, આ દેશ ભેગા વિદેશે પડી ગયા ને.
હા, બધા સિક્કાઓ.
જુઓ તો આ શું છે?
ઇન ગોડ we trust, એટલે કે આપણે ભગવાન ઉપર ભરોસો કરીએ છીએ. આ ક્યાંનો છે? યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, આ અમેરિકાનો સિક્કો છે.
અચ્છા હા જુઓ,
અને આ તો વન ડોલર,
હે
આ તો એક ડોલર સિંગાપુર, આ તો સિંગાપુરનો સિક્કો છે, એક ડોલર છે દોસ્તો. તમે જુઓ ડોલર.
અચ્છા,
આ બધું અત્યારે લગભગ જોવા નહીં મળે.
હા ત્યાંના સિક્કા પણ બંધ થઈ ગયા.
અતિ અતિ પ્રાચીન આ બધું એમણે એમ કે સાચવીને રાખ્યું છે. વાહ ભાઈ વાહ. આ એલ્બર્ટ, આ ક્યાંનો સિક્કો છે બરાબર વંચાતું નથી.
હા એ બહુ જૂનો થઈ ગયો છે આઝાદભાઈ.
બસ.
આ જુઓ તો આ આ આપણે પાવલી જેવડા જેવડા છે, ખબર નથી મને પણ.
હમ આ કેનેડાનો છે.
અચ્છા, વિદેશ નાણું
હા, આમાં પણ એલિઝાબેથ બીજાનો ચિત્ર છે.
આ આ એનાથી અલગ છે કંઈક.
આ લિબર્ટી પણ ક્યાંનો છે?
અચ્છા,
યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, આ અમેરિકાનો છે.
જો આ કંઈક જબરજસ્ત ઝીણવટમાં મને કાંઈ નથી વંચાતું.
આ In God we trust liberty. અરે વાહ,
અને સૌથી નાનો સિક્કો છે, સૌથી બધા અમારા સિક્કામાંથી નાનામાં નાનું બચ્ચું એ છે.
આ જેટલા સિક્કા છે ને એની અંદર આ નાનામાં નાનો સિક્કો છે. બધો એમ કે બાએ સંગ્રહ કરીને રાખ્યો. અને બીજું બીજલભાઈ, આપણે વાત શું કરતા હતા?
હા
હા વાહ, એ લગ્નની વાત કરતા પેલા. એ આ બધા કેટલા રૂપિયામાં લગ્ન થઈ જતા ભાઈ? એ વખતે લગ્નનો ખર્ચો કેટલો હતો?
લગ્નનો ખર્ચો બે ત્રણ હજાર હુંગા,
બે ત્રણ હજારમાં ખાલી લગ્ન થઈ જતા. પણ એ વખતે કઈ જેવું તેવું હતું.
હા,
ઘી કેટલામાં મળી જતું? ઘી ત્રણ રૂપિયામાં ઘી ચોખ્ખું મળે.
ત્રણ રૂપિયામાં.
વાહ વાહ. બા, એકાદું લગ્ન ગીત આવડે?
ના
આવડે છે, પણ અત્યારે કેમેરા
આવડતું હોય પણ તમને કેમેરા સામે તમારે ગાવું નથી, મને ખબર હે.
આવે નહીં મને.
નહીં આવડતું એ છે.
પછી આપણે દીકરીઓ ભેગા કરીને ગવરાય એ નહીં ગાય, કેમ કે આ બધું અમારે.
આ બા છે ને દોસ્તો બહુ શરમાય છે, ખાલી દાંત કાઢે છે તમે. બીજલભાઈ, તમે એકાદું સંભળાવો, પેલું કોયલ વાળું લગ્ન ગીત સંભળાવો. દિવાળી બેન ભીલની યાદી કરીએ. લો,
હા, ઓ મોર ક્યાં બોલે રે, મોર ક્યાં બોલે રે,
એક મિનિટ એક મિનિટ, આપણે વાહન જવા દઈએ, એનો દેકારો થાય. હાલો.
મોર ક્યાં બોલે રે, મોર ક્યાં બોલે રે, એ મારા હૈડા હારો હાર, મારા દલડા લેરા લેર જનાવર જીવતા હાલ્યા રે, મોર ક્યાં બોલે, એ મોર ક્યાં બોલે રે, મોર ક્યાં બોલે રે.
વાહ.
આઝાદભાઈ, દિવાળી બેન ભીલ જેવું આપણે નગાઈ શકીએ એ કોયલડીના કંઠે દિવાળી બેન ભીલ આ દુનિયા છોડીને જતા રહે.
હા. હમ
આજે આપણે યાદ કરીએ ને તો આપણી આંખમાં આજે આંસુ આવી જાય, કેમ કે એમના જેવું ન થવાય. પણ એમને એક સરસ મને યાદ રહી ગઈ, કોઈ કીધેલું કે દિવાળી બેન ભીલ તમારે કોઈ જિંદગીમાં આશા અધૂરી રહી ગયેલી?
હમ
તો કે મારે પાકિસ્તાનમાં જઈને જે મારો જે સંભળાવો હતો ને મારા જે શબ્દોના સૂર, એ એક મારી જિંદગીમાં ઉણપ રહી ગઈ.
હમ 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 હમ
એટલે મને એમ થયું કે ક્યાં ને કે નથી આપણે આપણે કવિની ભાષામાં કહેતા કે ભાઈ ધરતી નત નવેલીડી જેને કિનકી પૂરીને આસ, કેતાક રાજા રામ ગયા અને કેટલાક ગયા નિરાશ.
હમ હમ
એટલે ભગવાને કંઈકની આશા પૂરી કરી છે અને કંઈક ધરતી ઉપરથી નિરાશ થઈ અને આ વિદાય લીધી હશે. અને ભીખુદાને ગઢવીએ કીધું છેલ્લે કે ભાઈ મારે આપણે એમને શ્રદ્ધાંજલિ આપવાની કોઈ જરૂર નથી, આ એવો જીવ પવિત્ર છે કે ભગવાન એમને સીધે સીધો સ્વર્ગે જ એમને વાસ આપશે.
હમ સ્થાન આપશે. વાહ
હા, એટલે બધાએ શ્રદ્ધાંજલિ આપી હતી, પણ ભીખુદાનભાઈને એ શબ્દો મને આજે યાદ છે કે શ્રદ્ધાંજલિ આપવાની કોઈ જરૂર નથી, આ જીવ છે એ સ્વર્ગને લાયક જ છે.
વાહ વાહ
એટલે આપણે હિન્દુસ્તાનની એક શાન છે, ભાન છે.
વાહ વાહ. એને એ ગીત આખું હજી આગળ નીકળી ગાવ ને, એકાદી મજા આવશે.
મોર ક્યાં બોલે રે, મોર ક્યાં બોલે રે, હે મારા વનડાના વાસી જનાવર જીવતા જાલ્યા રે, મોર ક્યાં બોલે, હે મોર ક્યાં બોલે રે, મોર ક્યાં બોલે રે, હે મારા વનડાના વાસી જનાવર જીવતા હાલ્યા રે, મોર ક્યાં બોલે.
વાહ વાહ
કે મારે કમખે બેઠો રે, મારે હારલે બેઠો રે, મોર ક્યાં બોલે, એ મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે. આવા કોયલડીના કંઠે એ ગીત એક દિવસના સમયે આપણે એટલી હેસિયત નથી કે દિવાળી બેન ભીલને સાંભળવા જઈ શકીએ.
વાહ વાહ વાહ
હાથમાં રેડિયો, ખાટલાને પાંગથે પડ્યો પડ્યો ઓસિંગે સાંભળતા, અને જ્યારે સમજણા થયા ત્યારે એમ થતું કે આ દિવાળી બેન ભીલ ઈ ઈ સમય માટે દિવાળી બેન ભીલને જોવા સાંભળવા પણ એક નવાઈની વાત હતી.
વાહ. ઓગણીસો ને નેવુંમાં દિવાળી બેનને પદ્મશ્રી મળેલો, વિચારો
હા, ઓની વાત ના.
દોસ્તો. તમે જોઈ રહ્યા છો. વાહ ભાઈ વાહ. આપણે ક્યાં ને મદારીએ ખ્યાલ પૂરો કર્યો અને બધું લીધું હંકેલી. એમ આપણે સિક્કા મૂકી દઈએ દોસ્તો, મને આપતા જાઓ. આ બધા સિક્કા તમે જોતા જાઓ દોસ્તો. દિવાળીબેન ભીલની યાદી થઈ, ખરેખર મજા આવી. આપણે આપણો ખ્યાલ જે છે
હમ બધા જૂના જૂના દેશના અને વિદેશના.
એ
આ જૂનું નાણું અમે પડ્યું હતું એટલે, પણ જ્યાં જ્યાં અમને ક્યાં હાથમાં આવી ગયું ને એ પછી એમને બધું આમાં કીધું ભેગું પડ્યું હોય એમ.
હમ આ બધું અત્યારની નવી પેઢીને દોસ્તો આ બધું જોવા મળે, જાણવા મળે, ખરેખર આનંદ આવે.
એટલે હા હા, ઘણા એમને કહે કે હવે વેચી નાખવાના, ઘણા પૈસા આવી જશે.
હા હા, ના ના વેચાય.
મેં કીધું ઘણા પૈસા મળશે પણ ઘણા પૈસા દેતે યાદો નહીં મળે.
હમ વાહ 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 વાહ
આઝાદભાઈ, કરોડો રૂપિયા દેતે જે આનંદ છે ને એ મળવાનો નથી. એટલે આ સિક્કા અમે સાચવી રાખશે અને અમારા છોકરાને એમને સાચવી રાખ્યા, પછી અમે સાચવશું. છોકરાને શુદ્ધ બુદ્ધ રહેશે તો એ સાચવશે.
વાહ વાહ,
હવે એનો સમય જ્યારે પૂરો થશે, હવે આનો સમય ક્યારે પૂરો થાય? આ તો હવે સમજો કે આવી રીતે સાચવી રાખો તો કઈ વર્ષો સુધી આ જડાઈ રહેવાના છે.
જળવાઈ રહે. વાહ ભાઈ વાહ.
હવે ધોળી કરવી છે.